નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંજાબના આદમપુર એરફોર્સ સ્ટેશનની મુલાકાત લીધી અને બહાદુર સૈનિકો સાથે વાતચીત કરી. PM મોદીએ કહ્યું કે સાહસ, સંકલ્પ અને નિર્ભયતાના પ્રતીક એવા સૈનિકો વચ્ચે રહેવું તેમના માટે ખૂબ જ ખાસ અનુભવ હતો. નવી દિલ્હીમાં રક્ષામંત્રી રાજનાથ સિંહે ઉચ્ચ સ્તરીય બેઠકમાં પશ્ચિમ સરહદ પર સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી. સીડીએસ જનરલ અનિલ ચૌહાણ, નૌકાદળના વડા દિનેશ ત્રિવેદી, આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ સંરક્ષણ સચિવ રાજેશ સિંહ બેઠકમાં હાજર રહ્યા હતા. મધ્ય રેલવેના સૌથી મોટા ટર્મિનસ છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ ખાતે આજે મોટી હોનારત ટળી. 7 નંબરના પ્લેટફોર્મ પર સફાઈ કર્મચારીઓએ સફાઈ હાથ ધરતી વખતે રેલવે ટ્રેક પર ક્લિનિંગ મશીન પડ્યું. જો કે એ જ વખતે લોકલ ટ્રેનના મોટરમેનને ટ્રેક પર મશીન પડ્યું હોવાની જાણ થતાં જ ઇમરજન્સી બ્રેક મારીને ટ્રેનને રોકી લીધી. જો ધ્યાન ભંગ થયો હોત તો ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હોત. ahmdabadના વસ્ત્રાપુર હાટમાં યોજાશે કેસર કેરી મહોત્સવ 2025. કૃષિમંત્રી રાઘવજી પટેલ તારીખ 14 મે 2025ના રોજ શુભારંભ કરાવશે, જે આગામી તારીખ 13 જૂન સુધી ચાલશે. હાટમાં એક મહિના સુધી 85 સ્ટોલ પરથી ખેડૂતો કરશે કેરીનું સીધું વેચાણ. સીબીએસઈએ ધોરણ 10ના પરિણામો જાહેર કર્યા. ધોરણ 10ના 93.66 વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા પાસ કરી. ધોરણ 10ની પરીક્ષામાં છોકરીઓએ ફરી એકવાર છોકરાઓને પાછળ છોડી દીધા છે. 95%થી વધુ છોકરીએ પરીક્ષા પાસ કરી, જે છોકરાઓ કરતા 2.37% વધુ છે. અમરેલીના ધારીમાં ગેરકાયદે મદ્રેસા ઉપર બુલડોઝર ફેરવાયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન હાથ ધરાયું. સરકારી જમીન પર બિનઅધિકૃત બાંધકામ કરી ગરીબ લાભાર્થીઓને ફાળવાયું હતું. કમિટી દ્વારા જમીન સરકાર હસ્તક કરી ફરીથી તે લાભાર્થીને અપાશે. રાજ્યભરમાં ઉનાળે અષાઢી માહોલ. રાજ્યના 19 તાલુકાઓમાં 1થી 1.5 ઇંચ વરસાદ. આગામી 48 કલાક હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 2 દિવસ બાદ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થશે. ત્રિકમ સાહેબના આશ્રમના મહંત ઉપર હુમલો. માંડવીના વકીલ સહિત 7 લોકોએ નાગલપર પાસેના કાર્યક્રમમાં મહંત રામગીરી પર હુમલો કર્યો.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.